તમે જે મગફળી એટલે કે સિંગનું હલર જોઈ રહ્યા છો, થ્રેસર વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે જગદીશભાઈને વૃંદાવન કંપનીનું ટોટલ માહિતી વીડિયો અંદર થ્રેસરની મળી જશે, તો વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તમને લાઈક કરો, શેર કરો. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરો. વૃંદાવન કંપનીનું આ થ્રેસર વેચવાનું છે. મોડેલની વાત કરું, બે હજાર પચીસના મોડેલનું છે ને નવમો મહિનો અને પંદર તારીખ, એટલે કે સાવ નવું આ થ્રેસર છે સિંગ મગફળીનું, જગદીશભાઈનું વૃંદાવન કંપની. રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ, કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. રૂબરૂ ચેક કરીને ત્યારબાદ પણ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાઓ, જગદીશભાઈનો કોન્ટેક કરીને જજો. જો થ્રેસર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે અને ટોટલ સામાન પણ સાથે મળી જશે. સાવ નવું જ છે. મગફળી એટલે કે સિંગ સાવ ચોખ્ખી નીકળશે. કિંમત બે લાખ રૂ બે લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા અને રામપરા ગામે જોવા મળશે. થ્રેસરની ખરીદી કરવી હોય જગદીશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ પર વીડિયો જોતા વીડિયો ઉપર નંબર મળશે. પંચાણું આઠ બાસઠ વાળા નંબર છે તે જગદીશભાઈના છે. કોલ કરી થ્રેસરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.